પાંડેસરા ઉમા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના એક ખાલી મકાનમાં આજે આગ લાગી હતી, જેને ભેસાણ ફાયર બ્રિગેડે તાત્કાલિક પહોંચી નિયંત્રણમાં લીધી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ખાલી પડેલા મકાનમાં અચાનક આગ ફાટી નીકળી અને આસપાસના લોકોએ ફાયર બ્રિગેડને સૂચના આપી. ફાયર ટીમે તાબડતોડ પહોંચી આગને નિયંત્રિત કરી હતી. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે, પરંતુ સંબંધિત અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. SURAT ફાયર બ્રિગેડે ઔદ્યોગિક ક્ષેત્રમાં સલામતી પગલાઓને લઈ ફરી ચેતવણી જારી કરી છે.
સાહેબ, આપનું નામ?
નામ Vijay Solanki, Bhestan fire station sub fire officer, Surat fire and emergency service.
આજે સાહેબ, આ ઘટના ક્યાં બની છે અને શું કારણથી બની છે?
હવે અમને કંટ્રોલમાંથી કોલ આવેલો કે ઘટના બની છે આ રીતે, ઉમા ઇન્ડસ્ટ્રીયલ ખાતામાં આગ છે, એટલે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા અને બીજા અને ત્રીજા માળે સ્મોક વધારે હતો, એટલે થોડું ફાયર ફાઇટિંગ કરીને વેન્ટિલેશન કરીને કામગીરી કરેલી.
આમાં સાહેબ, અંદર શું જોવા મળ્યું છે? ખાતું ખાલી છે કે ભરેલું છે? શું કારણ શું?
અત્યારે ખાતું ખાલી છે, પણ થોડો ઘણો કે પ્લાસ્ટિકને એવો કંઈક સામાન થોડો પડેલો છે. હવે એક્ઝેક્ટ શું છે તો અત્યારે હું તમને કહી નહીં શકું, પણ વેન્ટિલેશન એવું થઈ ગયું છે.
આમાં સાહેબ, કેટલી ગાડીઓ લાગી અંદર?
હા, ભેસ્તાન, ઉધના અને મજૂર આવેલું, ત્રણ ફાયર સ્ટેશને કામગીરી કરેલી છે અને અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા.
અહીંયા સાહેબ, કોઈ જાનહાની થઈ હોય ઘટના?
ના, કોઈ જાનહાનિ નહીં, કોઈ એવું ખાસ નુકસાન થયેલું નહીં.
જી સાહેબ, આપનો પરિચય?
હું પટેલ દિગ્વેશ, આ ઉમાનો પ્રમુખ છું અને મને હમણાં ખબર પડી કે ખાતું બંધ હતું અને અંદર શોર્ટ સર્કિટ થવાના લીધે ધુમાડા થયેલા હતા. ખાતાની અંદર કંઈ હતું નહીં. તરત અમે ફાયર બ્રિગેડને જાણ કરી અને ફાયર બ્રિગેડવાળા આવી ગયા હતી. દરવાજો ખોલી અને જે આગ લાગી તે ઓલવી નાખ્યું. બીજું કોઈ કારણ મળેલ નથી.
એમાં સાહેબ, કંઈ સામાન વામાન કંઈ હતું કંઈ આવું?
સામાન વામાન કોઈ નહોતો, ખાલી જે સફાઈ ખાતામાં સફાઈ કરેલી એ કચરો પડેલો હતો અને શોર્ટ સર્કિટનો તણખા એના ઉપર પડેલા હોવાથી ધુમાડો થયેલો હતો.
આ ખાતું કેટલા દિવસથી બંધ છે?
ખાતું એકાદ મહિનાથી બંધ હતું અને નવી મશીનરી આવવાની હતી, એટલે એના માટે સાફ સફાઈ કરવા માટે એ લોકો ઉપયોગ કરેલો હતું.
આગ લાગવાનું કારણ કઈ?
આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોઈ શકે છે. ખાતું બંધ હતું અને શોર્ટ સર્કિટ થવાના લીધે અંદર ધુમાડો થયો અને બીજું કોઈ અંદર જાન આને કે કોઈ એવું થયેલું નથી.